નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં આજ સાંજથી કાંકરિયા કાર્નિવલનો શુભારંભ થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવલનો શુભારંભ થશે.
સીએમ ભૂપેન્દ્ર પટેલ કાર્નિવલનો પ્રારંભ કરાવશે, સાથે સાથે છ દિવસ સુધી તે ચાલશે. કાંકરિયા કાર્નિવલ તેમજ કાર્નિવલ દરમિયાન યોજાશે રંગારંગ કાર્યક્રમો અને ડ્રોન શો, લાઇટિંગ શો અને લેઝર શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. છ દિવસ આ કાર્નિવલ ચાલશે, જેમાં અમદાવાદથી ઉત્સાહભેરથી ભાગ લેશે અને કાર્નિવલ જોવા લોકો ઉમટી પડશે. ખ્યાતનામ કલાકારો આ કાર્નિવલમાં પોતાનું પર્ફોમન્સ આપશે અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ કરાયું છે આયોજન. એક હજાર બાળકો એક સાથે ચોકલેટ ખાઈ રેકોર્ડ નોંધાવશે તેમજ આઠસો અડસઠ કરોડના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરાશે. અમદાવાદીઓ આજ સાંજથી કાંકરિયા કાર્નિવલમાં ઉમટી પડશે અને ધામધૂમથી ઉજવણી કરશે નાતાલ પર્વની. તેમજ આ વર્ષે કાંકરિયા કાર્નિવલમાં પચીસ લાખ લોકો મુલાકાત લે તેવી શક્યતાઓ છે. તેમજ કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે પાંચ હજાર કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે. તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસની આજથી શરૂઆત થઈ રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. આ કાર્નિવલમાં નવીનતમ આયોજનોમાં સૌ પ્રથમ વખત drone show, under water dance અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો થશે. આ સાત દિવસમાં ત્રણ દિવસ ગુજરાતી ગાયક કલાકારો પરફોર્મન્સ કરશે. કાંકરિયા કાર્નિવલમાં સાતેય દિવસ દરમિયાન વિવિધ રંગારંગ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાંકરિયા કાર્નિવલમાં જાણીતા કલાકારો જેમાં સાંઈરામ દવે, ગીતાબેન રબારી, કિંજલ દવે, રાગ મહેતા, ઈશાની દવે, કૈરાવી બુચ, પ્રિયંકા બાસુ તેમજ ગીત સંગીતના તેમજ લોક ડાયરાના કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. આ લોક ડાયરો બોલિવૂડ ફ્યુઝન, પોલીસ બેન્ડ, તલવાર રાસ, ટિપ્પણી ડાન્સ, જલતરંગ અને વાયોલિન તથા સંતુર વાદન, ફોક ડાન્સ, દેશભક્તિના ગીતો, નૃત્ય નાટિકા, સૂફી ગઝલ જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે.
બે હજાર આઠથી કાંકરિયા કાર્નિવલનું શુભારંભ કરવામાં આવ્યું અને ત્યારથી લઈને આજ દિવસ સુધી પંદરમું વર્ષ કાંકરિયા કાર્નિવલનું આયોજન બે હજાર ચોવીસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. કાંકરિયા કાર્નિવલના દિવસે પચીસ ડિસેમ્બર જે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીને સુશાસન દિવસની ઉજવણીના રૂપ ભાગરૂપે અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે અનેકા અનેક અમદાવાદ શહેરના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રજાલક્ષી વિકાસ કામોનું શરૂઆત કરવામાં આવશે. અને સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં કાંકરિયા લેક ફ્રન્ટમાં પરિસરમાં વિનામૂલ્યે નાગરિકોને પ્રવેશ આપવામાં આવશે. એની સાથે સાથે વિશેષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાળ એક હજાર જેટલા બાળકો દ્વારા કેન્ડી, ચોકલેટ એક સાથે સંપૂર્ણપણે ખાઈને એનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે. એની સાથે સાથે અનેકા અનેક કાંકરિયામાં જે ખ્યાતિનામ કલાકારો છે એમને દ્વારા પોતાની કલાકૃતિ, કલાકારી, સંગીતકાર, ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં લોકોના મનોરંજન માટે અનેકા અનેક ભવ્યાતિ ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે લેસર શો, ડ્રોન શો અને સાઉન્ડ એન્ડ મ્યુઝિક શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જે કે જે જેનાથી લોકોને અનેક અનેક પ્રકારનું એમને આનંદિત અને મનોરંજન થાય એના માટેનું આયોજન કાંકરિયા કાર્નિવલમાં કરવામાં આવ્યું છે.